D N T V, a leading local news channel of Vadodara.
પ્રાચી તીર્થ ખાતે આવેલ ટીમડી ગામ ખાતે આજરોજ ફ્રી નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાચી તીર્થ ટીંબડી ના ગાયત્રી ધામ ખાતે શ્રી વેદ માતા ગાયત્રી સેવા શ્રમ ટ્રસ્ટ લીંબડી પ્રાચીમાં ફ્રી નેત્ર નિદાન કેમ્પ તથા ફ્રી હોમિયોપેથિક કેમ્પ યોજાયો હતો, જેમાં એકસો આઠ ગાયત્રી મહામંત્ર અને એકસો આઠ મહામૃત્યુંજય મંત્રની પ્રાર્થના કરવામાં આવી હતી. નેત્ર નિદાન કેમ્પનું આયોજન શ્રી ગાયત્રી ધામ ખાતે કરાયું હતું, જેમાં આ કેમ્પમાં ગાયત્રી પરિવારના પરિવારજનો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને આ કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં એકસો ને તેત્રીસ દર્દીઓએ ઓપીડી કરવામાં આવી હતી તથા તેમાંથી બેતાળીસ દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે રાજકોટ શ્રી રણછોડદાસ હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા. પિસ્તાળીસ દર્દીઓને જનરલ ઓપીડી કરી સારવાર તથા દવાઓ આપવામાં આવી હતી. આ કેમ્પને સફળ બનાવવા રાજકોટના આંખના ડોક્ટર તથા આસિસ્ટન્ટ તથા ડોક્ટર લતાબેન પરમાર, ડોક્ટર રોહિત સોલંકી તથા ડોક્ટર રૂપલબેન વાદ્ય તથા ગાયત્રી પરિવાર ટ્રસ્ટના ખજાનચી ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ એક્સ આર્મી તથા સુભાષભાઈ ઝાલા, ભગતસિંહ ઝાલા, નાથાભાઈ સોલંકી તથા પ્રકાશ બાપુ, રાજુ બાપુ તથા નારણભાઈ મોરીએ સહયોગ આપ્યો હતો. ચા પાણી તથા ભોજનના દાતા શ્રી મુકેશ બી ઝાલા, એક્સ આર્મી, ઘાટિયા સ્વાદ રેસ્ટોરન્ટ, બાયપાસ, વેરાવળ તરફથી રાખવામાં આવેલ તથા તેમના ધર્મપત્ની સુમિતાબેન તથા પુત્રી કૃષ્ણાબેન આ કેમ્પમાં હાજરી આપેલ. આ કેમ્પમાં સર્વરોગનું નિદાન તથા દવાઓ આપવામાં આવશે, જેમાં doctor Lataben Parmar, doctor Rohit Solanki, doctor Rupalben વાદ વિશેષ સેવા આપે.